ચાણક્ય કહે છે કે ધર્મ વિનાનો માણસ જીવતો હોવા છતાંય મરેલો છે. જીવંતમ એટલે જીવતો હોવા છતાં, જીવતો હોવા છતાં, જીવંતમ મૃતવત મન્યે, મરેલા સમાન હું માનું છું. એક જ પહેલું વાક્ય જુઓ, જીવંતમ મૃતવત મન્યે દેહિનમ ધર્મવર્જિતમ. ધર્મવર્જિતમ નામ ધર્મરહિતમ. જેનામાં ધર્મ નથી એ માણસ જીવતો હોવા છતાંય મરેલો છે. એ જીવતો હોય કે મરેલો છે, એને એના જીવવાનો કોઈ ફાયદો નથી. અને વાત કેવી લખી, મૃતો ધર્મેણ સંયુક્તો, જે ધર્મયુક્ત હોય અને મૃત્યુ પામ્યો હોય, મૃતો ધર્મેણ સંયુક્તો દીર્ઘજીવીન સંશય, એ માણસ દીર્ઘકાળ સુધી સમાજમાં જીવતો રહે છે. જેનામાં ધર્મ નથી, ધર્મરહિત માણસ જીવતો હોવા છતાંય મરેલો છે અને ધર્મવાળો માણસ મરેલો હોવા છતાંય જીવતો છે. આ શ્લોકનો અર્થ થયો. જીવંતમ મૃતવત મન્યે દેહિનમ ધર્મવર્જિતમ મૃતો ધર્મેણ સંયુક્તો દીર્ઘજીવીન સંશય. હવે ધર્મની વાત આવે ને એટલે માણસને આમ થોડુંક એમ થાય કે હવે એ બધું એમાં શું આવશે એમ. મારે બહુ સ્પષ્ટ રીતે આમાં શાસ્ત્રોને આધારે વાત કેવી. એક શ્લોકમાં ચાણક્ય એ બી સાથે કહે, સજીવતી ગુણા યસ્ય યસ્ય ધર્મ સજીવતી. જેનામાં સદગુણો છે એ જ માણસ જીવે છે, જેનામાં ધર્મ છે એ જ માણસ જીવે છે. સદગુણ અને ધર્મ અલગ નથી, દુર્ગુણ અને અધર્મ અલગ નથી. સદગુણો એ જ ધર્મ છે અને દુર્ગુણો એ જ અધર્મ છે. એટલે ચાણક્ય કહે છે કે સજીવતી ગુણા યસ્ય, જેનામાં ગુણ છે, સદગુણ છે, એ જ માણસ જીવતો છે. યસ્ય ધર્મ સજીવતી, જેની પાસે ધર્મ છે એ માણસ જીવે છે. ગુણ ધર્મ વિહીનસ્ય, ગુણ ધર્મ વિહીનસ્ય, જેનામાં ગુણ અને ધર્મ નથી, જીવિતમ નિષ્પ્રયોજનમ, એનું જીવવું બેકાર છે, નિષ્પ્રયોજન વાળું છે. અને વાત કેવી કરી, ત્રણ શ્લોક એક સાથે ધર્મના હું તમને સંભળાવી દઉં. ચાણક્યનું પ્રમાણ આપે છે કે શું કરવા ધર્મ પાળવો, તો કે ચલા લક્ષ્મી ચલા પ્રાણાહ.
ઝાઝામાં ઝાઝો માણા અધર્મ ધન માટે કરતો હોય. ચલા લક્ષ્મી, લક્ષ્મી છે એ ચંચળ છે, એ જતી રહી છે, ક્યારે જતી રહી કંઈ નક્કી નહીં. ચલાહ લક્ષ્મી ચલાહ પ્રાણા, પ્રાણ પણ આપણા ચંચળ છે, ક્યારે છોડીને વયા જાય કાંઈ નક્કી નહીં. ચલા લક્ષ્મી ચલા પ્રાણા ચલમ જીવિત યૌવનમ, જીવન અને યૌવન આ પણ ચંચળ છે, ક્યારે જતું રહેશે ખબર નહીં. ચલા ચલે ચ સંસારે, આ ચલાચલ જે સંસાર છે, ધર્મ એકો હિ નિશ્ચલઃ, એમાં ધર્મ જ નિશ્ચલ છે. જેની પાસે ધર્મ છે એ માણસ આ દુનિયામાં જીવે છે. અને એના માટે મારે આજે થોડી વાત, આ ત્રણ શ્લોક મેં ચાણક્ય નીતિના સંભળાવ્યા, એના આધારે થોડા સૂત્રો જે છે ચાણક્યના એ મારે સંભળાવવા. ધાર્મિક માણસ જીવે છે, ધાર્મિક માણસ ઉપર પ્રસન્નતા થાય છે. ગઈકાલે હું ઉનાથી આવ્યો. ઉના એક દિવસની કથામાં હું ત્યાં હતો. એમાં ઉનાથી નજીકમાં એક દેલવાડા ગામ, અને દેલવાડા ગામમાં એક ભાવેશ નામનો કોળી સમાજનો યુવાન, પોતે જ્ઞાતિએ કોળી, ભાવેશ જેવડો, આપણા ભાવેશ જેવડો જશે બાલચ. હવે એને ખબર પડી કે સ્વામી અહીંયા ઉના આવે છે, એટલે કોક હરિભક્તો હશે એને કીધું મારે કે સ્વામીને મળવું છે, કે મારે કે સુરત એમના દર્શન કરવા જાવું હતું, એ કે આજે મારા ભાગ્ય અહીંયા આવ્યા. હવે એ નાળિયેર વેચવાનું, ત્રોફા વેચવાનું કામ કરે. તો ઘણા બધા ત્રોફા હવારનો હારા હારા ગોતીને ભેગા કરતો હતો, મારે કે સ્વામીને ત્રોફા પાવા. હવે સાંજે બધા ઝાઝા બધા ત્રોફા લઈને આવ્યો. પછી જે વાત કરતો હતો સ્વામી, હા નાનો માણસ પણ વાત કરતો મને કે બીજા બધા વાત એ એક બીજા બધા એની સાથે રહેનારા આપણા બધા હરિભક્તો બધા ઝાઝા ઓળખતા હતા. એ કે સ્વામી આ વ્યક્તિએ કોરોનામાં હોસ્પિટલે જઈ જઈને બધાને મફતમાં ત્રોફા પાયા છે. કે ચાલો, પોતે ઘરની વાડીઓ નહોતી એને, એને તો કોઈ ખેડૂત પાસેથી વાડીમાંથી લેવાના, જે આ આ કેરી કેમ લેતા હોય, ઉધડી રાખતા હોય, એવી રીતે નાળિયેરી ઉધડી રાખે અને એ એને પૈસા આપે ને એમાંથી આવડવા લઈને જે કંઈ થોડો ઘણો નફો થાય એવી રીતે ત્રોફા લાવે. એ કે આ એ વખતે જ્યારે એ કે બહુ જ્યારે કોરોના હતો ત્યારે ખૂબ બધી લોકોને પાણીની કે બીજી ફ્રૂટની જરૂર હોય, લોકો પૈસા એટલા લેતા, ત્રોફાના ભાવે એટલા વધી ગયેલા કે અમારા અહીંયા. પણ આ વ્યક્તિએ કોઈ દિવસ એક રૂપિયો પણ કોઈ પાસેથી વધારે લીધો નહીં. કોઈ ગરીબ માણસ હોય તો એને મફતમાં પણ આપતો.
પછી ઈવડો એ ભાવેશ મને શું કહે, મને કે સ્વામી મેં જે કંઈ નીતિ રાખી તમારી કથા સાંભળ્યા પછી તો જીવનમાં બહુ મારે પરિવર્તન આવ્યું. અને મેં જે રાખ્યું પછી જેમણા ઓલું વાવાઝોડું આવ્યું હતું ને, એ કે મારો જે ખેડૂત છે એ ખેડૂતે મારી પાસેથી વધારે પૈસા નહોતા લીધા એ સમયે. એ વખતે ખેડૂતોય થોડું ઘણું વધારે લેતા હતા, કારણ કે જરૂરિયાત છે તો ભાઈ ડિમાન્ડના ભાવ હોય ને એમ. પણ એ કે મારા જે ખેડૂતો હતા જેની પાસેથી હું નાળિયેરી રાખીને નાળિયેર લેતો, એણે મારી પાસેથી ભાવ વધારે નહોતા લીધા. આ વાવાઝોડામાં બીજાને જે નુકસાન ઘણું બધું ગયું છે, મારા ખેડૂતને એ કે પચીસ ટકા જ નુકસાન ગયું, પંચોતેર ટકા નાળિયેરી એની હારી રહી ગઈ. કે ધર્મ માણા પાળે એટલે સુખી થાય થાય ને થાય. ચાણક્ય શું કહે છે? પહેલું સૂત્ર ચાણક્ય સૂત્રનું, સુખસ્ય મૂલમ ધર્મ. આ સંસ્કૃતના આમ સૂત્રો બી તમને બધાને સમજાતા જ હશે. ચાણક્યનો બીજો ગ્રંથ છે સૂત્રાત્મક છે, એમાંનું પહેલું સૂત્ર સુખસ્ય મૂલમ ધર્મ, સુખનું મૂળ ધર્મ છે. ધર્મ માણસ પાળે એટલે સુખી થાય થાય ને થાય. હવે હું તમને કહું, આ ભાવેશ જે છે એ આજ આ કથામાં આવી ગયો, હજારો માણાની ઘરે ભાવેશ જાય કે નહીં જાય? આજ તમે વિચાર કરો. મેં એની વાત કરી, હું કરવા કરી? મારે હગો થતો હતો, મારે કાંઈ માસીનો દીકરો જ નહોતો થતો. એ જુવાનિયામાં મેં નિષ્ઠા જોઈ ધર્મ પ્રત્યેની, એટલે આપણને દિલમાં એ વાત ચોંટી જાય. અને એ નહોતો બોલ્યો કે હું આવું કરું છું, મેં આમ કર્યું, બીજા માણસો એની વાત કરતા હતા, એટલે આપણને પ્રામાણિકપણે લાગે કોઈએ પૂછ્યા વિના કે સ્વામી આ માણસે આવું કામ કર્યું, એટલે આપણને નાનું એવું કામ હોય તો બી ધર્મ જે માણા પાળે એની કીર્તિ થાય, એનો યશ થાય અને એ માણસ સર્વ પ્રકારે સુખી થાય. એટલે ચાણક્ય બોલે સુખસ્ય મૂલમ, સુખનું મૂળ ધર્મ છે. સુખસ્ય મૂલમ ધર્મ. આજ સમજાય, કાલ સમજાય, વર્ષે સમજાય, દસ વર્ષે સમજાય, આ જન્મે સમજાય, પચીસ જન્મ પછી સમજાય, એમાં ભગવાનને કાંઈ ઉતાવળ નથી. જેને સમજાહે એ માણસ સુખી થાય.